રૂપિયા તમારે કેટલા લીધા?
તેરસો દેવાના છે, જોખાઈ રહી થઈ એમ.
હવે શેના પણ શેના એને અને જોખે છે કેટલા?
ઠપકારવાના.
જોખે છે કેટલા? કેટલું જોખે? છત્રી જોખે કે છત્રી બસો?
છત્રી બસો.
હે ભાઈ, તો ઓમાં કેમ તમે છત્રી જોખી આગળ અમે આવ્યા એટલે આમાં અમુક અમુકમાં બસો બસો જોખી લ્યો હો.
ના ના, છત્રી.
તો પૈસા છે ના માગો તમે?
પૈસા સાહેબ ક્યાં માંગ્યા?
આ તો ઓલા બાપાએ કીધું તેરસો રૂપિયા તમે માગ્યા, પણ તમે માગ્યા ને? હે?
એ તારો એ અમને નામે નહીં જોખી એમ.
આને લેતો.
હે?
ઓલી ઢોળાઈ ની ઉપર ઉપર.
ચાલ લે કે તું.
આ ઠપકારવાના.
પૈસા દો તો હમાઈ જાય છે, નકર નથી હમાય.
છત્રી છત્રી હો.
કોણ જાય મેન જોખો?
છત્રી હો, આ ગોળમાં છત્રી હો.
પૈસા પૈસા માગ્યા કોઈને તમારા પાસે કાકા?
એ આમના વી આવો, આમના વી આવો, જણા પૈસા માંગ્યો, આમના વી આવો. કોણ કોણ હતા? કયો કયો નામ કયો આમના?
ઉભર્યો ઉભર્યો ભલે.
એ ભાઈ.
આગળ અમે આવ્યા એટલે તમે છત્રી જોઈ કે આમાં છ- આમ શું છે? આ શું છે? આ થોડો અમારા બાપુજીનો કાંટો છે, આમાં દેખાય જ છે.
બીજી કોઈ મૂકવા
તમે આગળ આવ્યા એટલે તમે કાયદેસર મીંડા હાલવા. જૂની ગુણું કાઢો તો આ બાજુથી ભાઈ.
ઉભા રહ્યો, હું
આમ ખેડૂતને કઈ મફત થાય છે આ?
સીલ મારેલી કાઢ લ્યો.
પસાટે વહી ગયો હોય ને, પસાટે માંડવી એવો ખેડૂત ભેગી કરે.
કાંઈ નહીં, અહીંયા પૈસા લે છે ભાઈ. આ ભલા ભાઈ પાસેથી બાર તેર હજાર રૂપિયા લીધા. જો ઓલા ભાઈ પાસે માંડવી જોખો ને જો આ ભાઈ અહીંથી લીધા ભાઈ, આગળ બતાવે બધું નામ બતાવે તમને.
ભાઈ શેઠ, તમે તો પાછળ રહ્યો, અમને તમારું કરવા દ્યો.
આ બંસીમાં
તો રેડી.
હા, રેડી. તો રેડી.
સીલ મારેલી મૂકો, સીલ મારેલી.
કાંઈ ધારે. હા, હે.
નહીં, આ પૈસા છે ને અમે તમે ઈ કયો પેલા. આ કાકા જ કે છે.
આ ખેડૂત આ કે છે કેટલા છે કાકા નક્કી કર્યું? કેટલા તમે સાચું કહી દો.
તેરસો રૂપિયા શેના પણ?
મીડિયા અમે કયો.
હા, તેરસો રૂપિયા.
શેના ભાઈ તમને પૈસા દેવાના છે? પણ દીધા નથી, નક્કી કર્યું નથી.
તમે જોખાઈ
તમે બંધ કરી દો ને, તમે બંધ કરી દો ને, અમને અમારું કામ કરવા દો. તમે બંધ કરી દો.
ઉભા રહ્યો, ઉભા રહ્યો, ખેડૂત લઈ લ્યો આમના પૈસા ના પડે તો કયો કાકા તમે જરાય બીતા નહીં તમે તમ તારે.
બીતાની જરાય બીતાની. થતી. એટલે ખેડૂતોની બહુ ફરિયાદ હતી અહીં. છત્રી બસો સુધી માંડવી જાય છે.
ઠપકારવાનો જવાબ જવાબદારી એની હોય, આપણે થોડી એની માલિકની જવાબદારી.
ભાઈ કે છે ખોટું છે? સાચું બોલો, માંગ્યા હતા તમે? હે? નથી માંગ્યા? તો આ ભાઈ ખોટું બોલે છે.
તો તમે ખોટું બોલો કે ખોટું બોલો? તમે ખેડૂતને ખોટા તો તો આ કાકા ખોટા છે.
ક્યાં માંગ્યા
એટલે બીજા કોઈ ખેડૂત પાસે પૈસા માંગ્યા છે?
જાહો.
કેટલા દીધા તમે? હે?
મરી જાહો, ખેડૂતો મરી જાહો, બોલો.
એને આપ્યા? હાલો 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 હાલો. અરે સુરાભાઈ, અરે સુરાભાઈ, તું સરપંચ છો.
બોલજો ખેડૂતો મરી જાહો, શેઠે આમ શેઠા ખોદી ખોદીને મરી જાહો.
રાખ પણ એની પાસે રાખ. જો તમે કયો નથી લીધા એટલે જો
પેલા ઉઘાડ પગારનું લ્યો, મરી જાહો ઉઘાડ પગારનું લ્યો તો.
આના ખેડૂત કેમ ગયા?
આ માંડવી ક્યાં ને?
કોઈ એવું કહેજો
તમારે લીધા છે?
નહીં, મેં કોઈને દીધા નથી કઈ.
ઠપકાનું કીધું છે.
આ મહેમાન, ઓલું ટ્રેક્ટર બહાર કાઢવી નાખો તમારું.
અહીં કઢવી નાખે. આ ભાઈ કેની કેની પાસે કેને પૈસા માંગ્યા?
સોલાર ગાયબ થઈ ગયા ને.
તમે આપી દીધા ને એને?
એ અહીંયા
કેમ ગયો ભાઈ તમારો ટોલા?
આ મહેમાન.
હે?
હે, એ તો ખોવાઈ જાય, ખોવાઈ જાય ભાઈ, ખોવાઈ જાય. આગળ મટશે ગમે ત્યાંથી, આમાંથી જ મટશે.
એ તો ગોતી લેવું એને.
એ પાછા ઘરી જાય ને તો કાઢ લેવાના.
એ જો બીજા ખેડૂત આવ્યાની પાસેથી.
જો આ ભાઈ પાસે લીધા પૈસા. હાલો, હાલો, હાલો.
શું છે બધું એ ભાઈ? કરવું પડે ભાઈ. આ લૂંટ હાલે છે થોડી હાવ.
તો કઈ રીતે પૈસા માંગે, કઈ રીતે લીધા તમારે પૈસા?
ગુણો ઠપકાર.
કેટલા લીધા?
કેને આપ્યા તમે બધા? કેને આપ્યા? કે માગ્યા છે? માગ્યા કોને? માગ્યા કોને?
તો મજૂર આઈને હોય એ માગે ને આપણી પાસે. તમારે કોઈ ભાઈ
પાસ થઈ ગયો હોય ને આપ્યા હોય, પાસ થઈ હોય કે
પાંચ થઈ હોય ને માગ્યા હોય એવા એવા તો એક ભાઈ હતા દેખા કેમ ગયા?
હા રે.
તો અહીંયા છે, એનું તો બે ત્રણ દી જૂનું થઈ ગયું.
લાલભાઈ ચાલુ કરી દઈએ.
હે?
એક ઓલી જોખાઈ લ્યો વધારે.
ગુણ અહીંયા અહીંયા જોખાઈ લેવી છે.
હા હા, મૂકો મૂકો.
ટેગ કરેલી હોય મૂકજો, ટેગ કરેલી હોય મૂકજો.
છત્રી બસો, છત્રી બસો.
એકસો વીસ કોને જોખી ભાઈ? આ?
જોખી કોને?
બોલાવો અહીં, તોલાટ કોણ છે અહીંયા?
હાલ ભાઈ.
ઝડપથી આવો.
આ ભજનમાં વાની જેમ જ છે ને ભાઈ?
ભાઈ, આ કેવો નિયમ છે? છત્રી બસો નો નિયમ બતાવો ભાઈ.
આ કોણ છે ભાઈ? ફ- ફરજ આ ફરજ ઉપર કોણ છે ગુજકોમાંથી?
ગુજકોમાંથી કોઈ નથી.
ક્યાં સાહેબ, ક્યાં જાના?
છે જ નહીં.
નથી કોઈ? નથી કોઈ?
ક્યાંથી આવો તમે?
આ તમે આ- આ- આ બાજુમાં આ વધારે લઈ લીધી, તમે કઈ બોલ્યા નહીં.
ઢેબર. આપણે અહીંયા ઢેબર. છત્રી નો નિયમ છે કાકા આપણે.
છત્રી નો નથી, પાંત્રી અને સાતસો ગ્રામ નો કોથળો કેટલી થાય?
છત્રી પાંચસો.
છત્રી સાતસો એટલે પાંત્રી સાતસો.
પાંત્રીસ સાતસો લેવાનો નિયમ છે આપણે.
કેટલી લઈ લીધી તમારી માંડવી?
આ તમારી કેટલા કેટલા ખાંડી હતી? કેટલા કટા થયા?
એકસો ચૌદ.
તો તમારે ચાર પાંચ મણ માંડવી એમનું વહી ગઈ એમાં.
આપણે પસાટે ભેગી કરીએ ને ક્યારામાં બાયું ભેગ્યું કરતી હોય ઓહો ગ્રામ માંડવી,
અમર શરૂ કરી દે, ચેતનભાઈ શરૂ કરી દે પેલા.
કટે કટે ચાર કિલો, ચાર ચારસો પાંચસો ગ્રામ વહી ગઈ.
આ ચારસો પાંચસો ગ્રામ માંડવી તમારી વધારે ભેગી છે.
એ કેવાય આપણે એને બધા અહીંયા બોલો, અહીંયા બધા ભેગા થતા હોય ખેડૂત.
ઠપકારવાના કેટલા પૈસા લીધા તમારી પાસે?
હલો,
ઠપકર વાળા કેટલા લીધા હે કાકા?
ભાઈ તમે અહીંયા જ રહેજો બાજુમાં.
હા
આ માંડવી હોય તો
હા બોલો એમ નહીં, બોલો બોલો.
વજન વાળી હતી એટલે વધુ લેવાનો નિયમ જ નથી. પાંત્રીસ સાતસો કટો આજે કોથરો છે ને એટલી જ લેવાની છે એને. પાંત્રીસ કિલો નો નિયમ છે અને કોથરાનો વજન
હાલો પકડ. હાલો,
એ ભલે ને આપણે તો કોથરો જોખાવાનો ને, કિલ્લાનો ક્યાં નિયમ છે?
હતા ને અમે તો અહીંયા આવ્યા છે બંસીમાં.
બધા અહીંયા છે.
અમારા ન્યૂઝ પેપર વાળા ભાઈઓ ઘણા એવા છે, સંદેશ વાળા ઘણા છે.
આ ઓલા ભાઈ કેમ ગયા ભાઈ? તમે તમે આ બાજુ.
બધું માંડવી જાય ત્યાં ખેડૂતની સાતસો ગ્રામ અને ઠપકારવાના બધા પૈસા લે.
જ્યારે જ્યારે સરકાર દ્વારા ટેકાને ભાવે મગફળીની ખરીદીની શરૂઆત થાય છે ત્યારે અગાઉ વાત કરી હતી સરકારે કે ભાઈ મંડળીઓને ખરીદીનું જે કામ છે એ નહીં આપવામાં આવે, છતાં પણ આ વખતે ફરી મંડળીઓને કામ આપવામાં આવ્યું છે, ફરી ભ્રષ્ટાચારો શરૂ થયા છે.
ફૂલ નહીં કરો છો? હમ હમ
ત્યારે હું આપને જે બોરી બતાવું છું, જે વજનની અંદર જે આ લોકો ગોલમાલ કરે છે, જે મગફળી કાયદેસર પાંત્રીસ પાંચસો ગ્રામ જે વેટ હોય છે બારદાન સહિત એ લેવાનું છે, પણ હાલ આપણે જે તમને કાંટાની અંદર તમને બતાવું છું એ છત્રીને માથે દસ ગ્રામ જેટલો વજન છે ત્યાં વધારે મગફળી જોખી લેવામાં આવી છે.
સરસ સરસ સરસ. હા, એમાં તેતાલીસ વિદ્યાર્થી છે, ત્રેસઠ ની હાજરી બતાવે છે અને નેવું એના રજીસ્ટરમાં થર્ટી
ત્યારે આપણી સાથે ખેડૂત છે, શું નામ આપનું? ભાઈ, તમારી કઈ રીતે આ મગફળી વધારે જોખાય છે? અત્યારે જે
કરું. હાલો, હું ફોન આવ્યો જરાક યાર્ડમાં માથાકૂટ કરે.
ખ્યાલ હોય તો નિયમ કે આ છે એટલે
એટલે ત્રણસો ગ્રામ મગફળી વધારે જાય છે, ચારસો ગ્રામ જેટલી મગફળી વધારે જોખાય છે.
ચારસો ગ્રામ.
બીજા એક ખેડૂત આપણી સાથે ક્યાંક ને ક્યાંક વાત કરીએ તો ખેડૂતો પાસેથી પૈસા પણ લેવામાં આવે છે. ત્યારે આપણી સાથે એક ખેડૂત છે, શું નામ આપનું?
ભાવેશભાઈ વલ્લભભાઈ વલ્લભ.
ભાવેશભાઈ, તમારી પાસે કઈ રીતે પૈસા લેવામાં આવ્યા?
મારી પાસે આ માંડવી ચેક કરી બે ત્રણ વખત અને ઝીણો દાણો બધો કાઢી નાખ્યો અને સેમ્પલની અંદર કે પાસ નહીં થાય તો પંદર હજાર રૂપિયા દેવા જશે.
હાલો,
પછી બાર હજાર રૂપિયા દીધા એટલે જોખી લીધું તો સેમ્પલ પાસ થઈ ગયું.
તમે કેને કેને આપ્યા પૈસા?
નહીં, હા હા, વાંધો, હું ફોન કરો નીકળ્યો, હું નીકળો એટલે ફોન
અહીંયા મંડળીના જે સભ્ય હતા ને એને નામ યાદ નથી, નામ તો આપણને કઈ ખ્યાલ ન હોય આવતા હોય તો.
કોણ સભ્યનું નામ શું? હમ
અને એના સીસીટીવી ચેક કરવા હોય
અરે ભાઈ, હું આગળ
હમ
તો થઈ શકે એમ છે.
દસ પંદર.
એક એનો છોકરો ઉતારો કરતો હતો, એ સાડા સાતથી આઠના ગાળામાં મને બોલાવા આવ્યો. હું બિલ બનાવતો હતો ત્યાં, ત્યાંથી મને મજૂરના રૂમ હતા ત્યાં લઈ ગયો. ત્યાં જ મારી પાસે બાર હજાર રૂપિયા લીધા છે અને બસોની નોટો દીધા છે, એના ફોટા મારી પાસે છે.
ફોટા તમારી પાસે છે?
હા, મોબાઈલની અંદર છે.
શેમાં છે ફોટા? બતાવો ફોટા.
એ બિપિનભાઈ ચાલુમાં રહેવા દો.
હાલો ચાલુ.
જો જો હાલ ખેડૂત છે તો પોતા ફોટા. બીજી વસ્તુ એક વાત આવી છે કે તમે કૃષિ મંત્રીને પણ કઈ ફોનથી ફરિયાદ કરી?
કૃષિ મંત્રીનો કાલે ફોન આવ્યો હતો, એણે મારી હારે વાત કરી છે.
હા, શું કીધું?
મને કીધું કે કેવી રીતે હાલે છે અને કેવી રીતે ઉતારો કાઢે છે. તો મેં એને વાત કરી કે પાલ ઉપર માંડવીના આપણે ટ્રેક્ટરના પાલ ઉપર આ ભાઈ વહી જાય સેમ્પલ લેવા વાળો, તો પાંચ પાંચ દાણા બધીથી લેશે, એટલે ડેમેજ દાણો હોય ને ત્યાંથી સપટી ભરે છે. વીસ સપટી ભરે એમાં પાંચ દસ દાણા નબળા આવે કે ન આવે, એટલે કોઈનો ઉતારો પાસ થતો નથી. અને આ લોકો દબાવવાની કોશિશ કરે છે. અહીંથી જો માંડવી રિજેક્ટ કરે તો યાર્ડમાં લઈ જાય, તો યાર્ડને આને બધાને ખબર જ છે કે સંઘમાંથી રિટર્ન માંડવી આવી છે તો આઠસોથી નવસો રૂપિયામાં એ લોકો લઈ જાય છે. તો ખેડૂતને શું કરવાનું? તો ઘેરે તો પાછી લઈ જવાતી નથી.
કૃષિ મંત્રીએ તમને શું કીધું?
કૃષિ મંત્રી આશ્વાસન આપ્યું છે મને મને કે તમારા પૈસા પરત મળી જાય અને અમે એની તપાસ કરશું જેમ બને વહેલી તકે.
આપણે વાત કરીએ મગફળી કૌભાંડની, તો હાલ અત્યારે હાલ જે ચાલી રહ્યું છે, ક્યાંક ને ક્યાંક ખેડૂતો પાસે તેમની મગફળી છે તે રિજેક્ટ કરવામાં આવે છે અને પછી તેમની પાસેથી બાર બાર પંદર પંદર હજાર રૂપિયા જેવી માગણી કરવામાં આવે. ત્યારે બીજા એક ખેડૂત આપણી સાથે, શું નામ?
ભ્રષ્ટાચાર કરે છે.
હાલ વાત કરીએ આપણે મંડળીના ભ્રષ્ટાચારની, તો જે ભ્રષ્ટાચારની અંદર માંડવી રિજેક્ટ કરી અને ખેડૂતો પાસે એન can પ્રકારે પૈસા પડાવવામાં આવે, ત્યારે જોવાનું એ રહેશે કે જે કૃષિ મંત્રીને ખુદ ખેડૂતોએ ફરિયાદ કરી છે, છતાં પણ હજી આજે મંડળીઓ દ્વારા જે ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે.
હા, હાલે. આમાં
બિપિન પંડ્યા, વીટીવી, જુનાગઢ.
છસો છત્રીસ બસો પચાસ
આમાં જુઓ, અઢીસો માથે આ તમારી કેટલી માંડવી ગઈ તમે જોવો તો ખરા.
હાલ લાવ, તારે લેવું તું લે ને.
તમે શું કરો છો યાર? તમે રાતે નાકા વાળતા જ આપણને આવડશે.
માલકોને નથી મળવું, માલકોને મળવું ને પછી
ખાલી આ કાંટામાં નહીં જોઈએ આપણે,
રિટેક નથી,
આપણે ખાલી નાકા વાળશું.
એ ગુજકો માસલનો અધિકારી ગોતી લે ને, ગુજકો માસલનો અધિકારી કોણ છે?
છત્રી બસો ચાલીસ અઢીસો ગ્રામ.
રિટેક નથી.
ભાઈ કોઈક જવાબદાર કોઈ આવશે કે ભાઈ આને સીલ કરવાનું?
એ નહીં આવે અહીંયા. બોલાવો તમે મીડિયા વાળા બોલાવો, કોણ જવાબદાર છે?
મેં તો કીધું છે, પણ કોઈ
પણ જ જવું જોઈએ ઓવડી બધા તો નીકળી જવું હોય ને થોડો ઉભા રહે.
હે હે ભાઈ,
ઓલી પણ હોય ને.
આ કટામાં સાડા પાંચસો ગ્રામ માંડવી વધારે છે. સાડા પાંચસો
તમે આમાં આવી જાઓ,
તમે આવી જાઓ.
ગ્રામ.
તમે આવી આવજો ભાઈ.
તમે વિચારો, કોકને આપણે બે કિલો ખાવા નથી દેતા, આમાં સાડા પાંચસો ગ્રામ વધારે ગઈ એક ગોળ્યા.
અહીંયા આવી જાઓ તમે
દસ ખાંડી માંડવી હોય ને એટલે ચાલ
ત્યાં હું
બોલવા.
આ ખેડૂતો છે ને,
હા, તમારું કરવાનું છે ને, તમે ઉભા.
એનું કરી લ્યો ભેગું.
હા રાહુલ, હમણાં બસ પંદર મિનિટમાં થોડીક લપ થઈ ગઈ.
એક બાદ એક મગફળી કૌભાંડ સામે આવી રહ્યા છે અને ખેડૂતોની જે મગફળી છે તેની અંદર ગોલમાલ થતી હોવાના જે આરોપો લાગ્યા છે અને હવે વિસાવદર ખાતે પહોંચ્યા છે.
તમે પેલા તો અહીંયા આવું આવી.
વિસાવદરની અંદર પણ આ જ રીતની ગેરરીતિ થતું હોવાનું સામે આવ્યું છે. જે રીતે પાંત્રીસ કિલો અને સાતસો ગ્રામ જેટલું છે ગુણી સહિત ગણવાની હોય છે, પરંતુ તેની સામે છત્રીસ કિલો અને બસો ચાલીસ ગ્રામ છત્રીસ કિલો અને બસો ચાલીસ ગ્રામ જેટલી આ જે વજન થાય છે, એટલે કે ગુણી સિક્કે છત્રીસ કિલો ઉપર વજન થાય છે. ખરેખર બસો ગ્રામથી લઈ અને પાંચસો ગ્રામ સુધીની ગોલમાલ છે તે ખેડૂતો સાથે કરવામાં આવી રહી છે. તો બીજી તરફ અહીંયા જો ખેડૂતોની મગફળીમાં જરા પણ કચાશ હોય તો તેને રિજેક્ટ કરે અને જો તેને પાસ કરાવી હોય તો પૈસા આપવા પડે તેવા પણ આરોપો લાગ્યા છે.
એ તારે ને લો, તમારી પાસે પૈસા પિકઅપ કરવાના લીધા હોય તો કહીજો, મુંજાતા નહીં.
આપણી સાથે અહીંયા ખેડૂતો છે, આપણે તેમની સાથે વાત કરીશું.
સાચું બોલજો, આ બધાની આપણી પથારી ફરશે.
આ કાકા, તમારી માંડવી છે? કેટલા કિલો માંડવી લઈને તમે આવ્યા હતા? કેટલા ખાંડી લઈને આવ્યા હતા? આ ગેરરીતિ થાય છે, શું કહેશો?
દસ દસ ખાંડી ચાર હજાર કિલો, ચાર હજાર.
આ ગેરરીતિ ગેરરીતિ થાય છે, શું કહેશો?